કેટલેબની અંદર છેલ્લા દોઢ મહિનાથી મારી પાસે જે અને કાર્ડિયોલોજીસ્ટિયોથોલોજી સર્જન હતા એમણે રિઝાઇન કરેલું છે એટલે હાલ મારી પાસે કોઈ સ્ટાફ છે નહીં સરકારમાં અમે રજૂઆત કરેલી છે છેલ્લા દોઢ મહિનાથી અને ટૂંક સમયમાં એક સ્ટાફ ભરાઈ જશે અને કેટલેબ ચાલુ થઈ જશે એવું અમને ત્યાંથી કહેવામાં આવ્યું છે સરકાર છે એના માટે સતત એક્ટિવ છે અને લગભગ આ કે ટૂંક સમયની અંદર કેટલેપ આપણે ચાલુ થઈ જશે સાથે સાથે બધી જ સગવડ ચાલુ થઈ જશે ફૂલ ટાઈમ કાર્ડિયોલોજીસ્ટ કાર્ડિયો સર્જન એનાસ્થેટીસ તમામની જગ્યા ભરવા માટે સરકાર કટિબદ્ધ છે અને ટૂંક સમયમાં ભરાઈ જશે એટલે ચાલુ થઈ જશે આપણી પાસે તમામ સાધન સામગ્રી છે કેટલેપ છે એ છેલ્લા પાંચ વર્ષથી તૈયાર છે બે વર્ષથી આપણી પાસે કમ્પ્લીટલી ચાલુ હાલતમાં જ છે સાધન સામગ્રીની કોઈ ઉણપ નથી સ્ટાફ ભરાશે એટલે કામગીરી ચાલુ થઈ જશે